બોટાદથી 15 કિલોમીટર દૂર ડુંગરોની વચ્ચે તુરખા ગામ આવેલું છે. તુરખા ગામે ડુંગર પર 600 વર્ષ પૌરાણિક ચામુંડા માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. મંદિરમાં chamunda mataji, ખોડીયાર માતાજી અને અંબાજી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠિત કરવામાં આવી છે. માતાજીના દર્શન કરવા 92 પગથિયા ચડીને જવું પડે છે. ચામુંડા માતાજીના મંદિરે તુરખા અને આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં દર્શને આવે છે અને આરતીમાં પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે.
આ માતાજી ઉપર અમને એટલી શ્રદ્ધા છે, અમે જ્યારે ગમે ત્યારે કામ ધંધે જાય ત્યારે પહેલાં માતાજીના દર્શન કરીને જ અહીંથી જાય તો અમારા કામ બધું પૂર્ણ થઈ જાય છે. અને આ માતાજીને બધા માણસો દર તેરસે અહીંયા ગરબાનું આયોજન પણ થાય છે. અને હવે પછીનું પૂનમે પણ હવે બધા અહીંયા ડાક ડમરૂનું દર પૂનમે અહીંયા બધા માતાજીના દર્શન કરવા બધા ભાઈઓ આવે છે. અમારા કાઠી ક્ષત્રિય સમાજના, રબારી સમાજના, બધા સમાજના આવે છે અને માતાજીને બધા એટલી આસ્થા છે.
માતાજીની એટલી દયા છે, એટલી કૃપા છે કે અહીં કોઈ બી લોકો દર્શન કરવા આવે તેને આમ કુદરતી માતાજીનો આમ એટલી આમ શાંતિ, આમ મનમાં એવો આભાસ થાય કે માતાજી નાના સાક્ષાત બેઠા છે. અને કોઈ બી માનતા હોય, ગમે એ માનતા કરી હોય તો એની માતાજી સાક્ષાત પૂરી કરે છે. અને બીજા નંબરમાં અહીંયા ચબૂતરો ચાલે છે, કબૂતરની જુવાર. એ જુવાર કાયમની 5 મણ જેવી અહીંયા ચબૂતરામાં નખાય છે. આખા ગામનો ફાળો ભેગો થઈને ટૂંકમાં ગામના લાભાર્થે જ તે કબૂતરની ઝાર નખાય છે. અને એ ઝાર નાખવાનું કામકાજ બધું રબારી સમાજ સંભાળે છે. અને બહુ સરસ છે આ જગ્યા, ગમે એ લોકો દર્શન કરવા આવે તો એને આમ અનેરો આનંદ થાય છે.
તુરખા ગામના ડુંગર પર આવેલું ચામુંડા માતાજીનું મંદિર કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું છે અને એટલે જ માતાજીના દર્શને આવતા ભાવિકો માટે પર્યટક સ્થળ પણ બન્યું છે. અને આ મંદિર તુરખા તેમજ તેની આજુબાજુ આવેલા ગામોની આસ્થાનું કેન્દ્ર છે. મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં દર્શને આવતા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી કુદરતી વાતાવરણમાં દિવસભર રોકાઈ આનંદની ક્ષણો માણી સકારાત્મક સંચાર સાથે ઘરે જાય છે.
બોટાદથી આ તુરખા લગભગ 15 કિલોમીટર થાય છે અને અહીંયા તુરખા ગામમાં એક ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે, જે તુરખા ગામમાં મધ્યસ્થરમાં છે અને આના પગથિયા લગભગ 92 જેટલા છે. આ એક ડુંગરા ઉપર આવેલું છે અને 92 જેટલા પગથિયા છે. પગથિયા ચડો ત્યારબાદ ડુંગરા ઉપર માતાજીનું એક મંદિર છે, ત્યાં તમે શ્રદ્ધા ભાવપૂર્વક માતાજીને પ્રાર્થના કરો એટલે તમારી હરેક મનોકામના પૂરી થાય છે. બીજા નંબરમાં અહીંયા શનિવાર, મંગળવારે અને રવિવારે ખાસ ભક્તોની અનેરી એક ભીડ હોય છે અને માતાજી હરેકની કામના પૂરી કરે છે. અમે જ્યારે પણ બોટાદથી તુરખા તરફ જતા હોય ત્યારે માતાજીના દર્શન કરવા જરૂર આવીએ છીએ. અમે
ગામના ભાઈઓને માતાજી પ્રત્યે એટલો બધો ભાવ હોય છે કે અહીંયા માતાજીનો નવરાત્રિની અંદર માંડવા થતા હોય છે, યજ્ઞ છે, યજ્ઞ કુંડ, તો યજ્ઞમાં આહુતિઓ અપાતી હોય છે અને એટલું રળિયામણું દ્રશ્ય છે આ તુરખા ગામનું અમારે માતાજીના લીધે કે આજુબાજુમાં પર્વતો તમને દેખાય છે બધી બાજુ, અને જ્યારે માતાજીનું મંદિર છે એક ડુંગરની ઉપર આવેલું છે અને માતાજી ખરેખર બધાનો ભાવ બહુ પૂરો કરે છે. એટલે આ તુરખા ગામના જે ભાઈઓ આ બધી સેવા કરી રહ્યા છે. આજે એક મેં નવું સાંભળ્યું કે ચબૂતરો ચાલે છે, તો એ ચબૂતરામાં રોજની 5 મણ ઝાર નખાય છે. હવે એ કોઈ સામાન્ય વાત નથી, પણ આજે આ જે ગામના ભાઈઓ આ બધું જે કામ કરી રહ્યા છે એ પ્રત્યે અમને ખૂબ ખૂબ ગર્વ છે. અને રળિયામણું દ્રશ્ય માતાજીના મંદિરે જ્યારે આવીએ ત્યારે આજુબાજુમાં બહુ સૌંદર્ય અમને જોવા લાયક લાગે, માતાજીના દર્શનથી ખૂબ આનંદ થાય છે.
તુરખા ગામના ચામુંડા માતાજીના મંદિરનો ઇતિહાસ અનેરો છે. તુરખા ગામના બાહોશ અને શૂરવીરતાનું પ્રતીક ઉગા બાપુ ખાચર ચામુંડા માતાજીના પરમ ભક્ત હતા. તેમને chamunda mataji પ્રત્યે અપાર શ્રદ્ધા હતી. ઉગા બાપુ ખાચર નિયમિત ચામુંડા માતાજીના દીવાધૂપ કરતા. એકવાર 250 સૈનિકોની મોટી ફૌજ લઈને દિલ્હીના એક સુબાએ તુરખા ગામ પર ચઢાઈ કરી અને ઉગાબાપુ પાસે સુબાએ મોટી રકમની ખંડણી માંગી. ત્યારે ઉગાબાપુએ તાત્કાલિક ભરી શકાય તેમ ન હોવાનું જણાવતા સુબાએ ઉગાબાપુ પર દબાણ કર્યું અને કહ્યું કે હું ખંડણી લઈને જ જવાનો છું, જો તમારાથી વ્યવસ્થા ન થાય તો તમારું ગામ લખી આપો.
ત્યારે સુબાના માણસોએ મધ્યસ્થી કરી ઉગા બાપુને સૂચન કર્યું કે સુબાના લગ્ન કરાવી આપો તો ખંડણી નહીં આપવી પડે અને ગામ પણ નહીં આપવું પડે. ઉગા બાપુ સમયને પારખીને તેમના કુટુંબીજનોને પૂછવા 2 દિવસનો સમય માંગ્યો અને ત્યાર પછી ચામુંડા માતાજીને પ્રાર્થના કરી. કુટુંબીજનો અને તેમના સમાજ સાથે વાત કર્યા પછી લગ્નનું આયોજન કરવામાં આવ્યું. થોડા દિવસો પછી સુબો જાન લઈને તુરખા ગામે આવ્યો ત્યારે ઉગા બાપુ અને તેમના સમાજના તમામ લોકોએ સુબા પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. આમ સુબાની મેલી મુરાદનો અંત આવ્યો. મોદડિયા મુકામે બિરાજતા ચામુંડા માતાજી ઉગા બાપુ ખાચરના કુળદેવી હતા. ઉગા બાપુ ખાચર નિત્ય કુળદેવીના દર્શને જતા અને માતાજી ઉગા બાપુ ખાચર સાથે વાતો કરતા. ઉગા બાપુ ખાચરની ભક્તિ અને શ્રદ્ધાથી ચામુંડા માતાજી પ્રસન્ન હતા. એટલે એકવાર માતાજીએ ઉગા બાપુને કહ્યું કે તમારે હવે કાયમ મોદડિયા આવવાની જરૂર નથી અને મારી સ્થાપના તુરખા ગામના ડુંગર પર કરી બેસણા કરાવજે. કુળદેવીના વેણને અનુસરીને ઉગા બાપુ ખાચરે તુરખા ગામે ડુંગર ઉપર માતાજીના મંદિરનું નિર્માણ કરી મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી, જે આજે પણ તુરખા અને આસપાસના ગામના 18 વર્ણના લોકોની આસ્થા, ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક બનીને શોભાયમાન છે.
એવું કહેવાય છે કે જે દિવસે આ ધર્મ સંકટ આવ્યું તે દિવસે સવારથી સાંજ સુધી આ ધર્મ સંકટમાંથી બહાર નીકળવા માટે મા ભગવતી ચામુંડા સાક્ષાત રૂપે કાળી ચકલીના રૂપે મા ભગવતી ત્રિશુલ ઉપર આવીને બેઠા હતા અને મા ચામુંડા ઉગાબાપુ ખાચર સાથે વેણે વાતું કરતા હતા. અને ત્યાર પછી ઉગાબાપુ ખાચર અવારનવાર ચોટીલા જતા ત્યારે મા ભગવતીએ એવું કીધેલું કે હવે તારે ચોટીલા આવવાની કાંઈ જરૂર નથી, હું તારા ગામે જ આવું છું અને ત્યાં જ દર્શન કરીશ. આ જ રીતે મા ભગવતીનું જે તે સમયે પૌરાણિક ઇતિહાસ મુજબ આ રીતે વાતચીત થયેલી. અને પછી જે તે સમયે ગામના આગેવાનો અને 1995માં 75માં સોરી 1975ની અંદર મહાસુદી તેરસ મા ભગવતીનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો.
ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના મંદિરે આવતા ભાવિકો માતાજીને સાચા હૃદયથી પ્રાર્થના કરે એટલે માતાજી આશીર્વાદથી તેમના તમામ દુઃખ દૂર કરે છે. 100 વર્ષ પહેલા મરકી નામનો રોગચાળો ફાટી નીકળ્યો હતો. લોકો મરી ગયા હતા ત્યારે તુરખા ગામના લોકોએ માતાજીને ગામની રક્ષા કાજે પ્રાર્થના કરી હતી અને માતાજીએ તમામ લોકોની રક્ષા કરી હતી. કોરોના કાળમાં તુરખા ગામમાં એક પણ વ્યક્તિનું કોરોનાથી મૃત્યુ થયું નથી. તેને ગ્રામવાસીઓ માતાજીના આશીર્વાદ જ માને છે. ગામમાં કોઈના પશુ બીમાર પડે ત્યારે પણ પશુ માલિક માતાજી પાસે જઈને પ્રાર્થના કરે છે. તુરખા ગામ પર ચામુંડા માતાજીની અસીમ કૃપા રહેલી છે.
100 વર્ષ પહેલાં અમારો આખો નેવડો તુરખાનો ત્યાં મુંજના વડે રોયે ગયેલો રહેવા, 6 મહિના ત્યાં રહેલા અને મરકીનો રોગ 100 વર્ષ પહેલાં જ્યારે ના ખાવા ગયો પછી અહીંયા ગામમાં આવેલા, ત્યારથી 100 વર્ષથી અમારો રબારી સમાજ મહાસુદ ચૌદશના દિવસે, તેરસના દિવસે માતાજીને લાપસી કરીને એક દિવસ મુંજના વડે ત્યાં અમે આખો નેવડો માતાજીનો પ્રસાદ લેવા ત્યાં જઈએ છીએ. 100 વર્ષથી એક પણ વર્ષ અમે ખંડિત થવા દીધું નથી.
તુરખા ગામના તમામ સમાજના લોકો સાથે મળીને વાર તહેવારની ભવ્ય ઉજવણી કરે છે. નવરાત્રિ દરમિયાન મંદિરે માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગામના લોકો માતાજીના મંદિરે દર્શન કરવા આવે ત્યારે પારેવાને જાર નાખી ભક્તિ સાથે પુણ્યનું ભાથું પણ બાંધે છે. ચામુંડા માતાજીનું મંદિર અઢારેય વર્ણની આસ્થાનું કેન્દ્ર છે. માતાજીના આશીર્વાદથી ગામના તમામ સમાજના લોકો હળીમળીને રહે છે.